દઈ
તો મિત્રો, અમારે અત્યારે છે ને મોનિકા છે ને મંચુરિયન કાઢે છે જો. Three two one start. સાથી બળવા
બહુ ખાધું કઈ કઈ નાખો એટલે
હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? તો આજે તમારો ભાઈ લઈને આવ્યો છે ચેલેન્જ વિડીયો. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી નાખજો. એટલે બે ડોલું લઈ લે,
આની ઉતારતા હવે થોડી સુંદડી નાખી ઢાંકી દઉં.
આમ આમ પાસે પાસે કરીને થોડીક આમ રહે કે આમ બે હાય એમ કરી જગ્યા.
દઈ
તો મિત્રો, અમારે અત્યારે છે ને મોનિકા છે ને મંચુરિયન કાઢે છે જો. ના ને આજે છે ને અમારે છે ને મંચુરિયન ચેલેન્જ છે. હરખો ભાગ પાડજો અને નાખી દે ને તું. રસો છે કા લેવા દે. બેમાં હરખી હરખું કરીને કે આમાં વધારે છે. આમાં થોડીક આમાં નાખી દે. આમે બે એક કર મૂકી દે. હાલો, હું છે ને મોબાઈલ સેટ કરી દઉં. આજનું ચેલેન્જ આપણે સ્ટાર્ટ કરવાનું છે. Three two one start. પૂરું કરી દે. બે મિનિટ છે. ઓકે, અડધી થાય ગણાય જાય, અડધી થાય એટલે દેખાય થોડું. એક મિનિટ.
ખાલી જ ખાલી. દસ સેકન્ડ. તો મિત્રો તો મિત્રો હવે તમે જો કોણે વધારે ખાધું અને કોમેન્ટ કરજો. આ મોનિકાની થાળી છે, આ મારી થાળી છે.
મેં વધારે ખાધું, મેં
કોણે ખાધું?
મેં
કઈ બાજુ દેખાય તું વધારે ખાધું?
એ તો વધારે હતું મારા ડીશમાં, એટલે વધારે હતો મારા ડીશમાં.
હવે કહી દે, અમારે આવા ચેલેન્જના વિડીયો જોતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો.
એટલે આવડતું
બોલી જા.
શું કહેવાનું?
અમને આવા ચેલેન્જ
આવા ચેલેન્જના વિડીયો જોતા હોય તો લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરી નાખજો.
શેર અને છે ને ફેમિલી બોલતા પણ નથી આવડતું. બે મિનિટ, મને છે ને છાતીમાં બળવા માંડ્યું.
બહુ ખાધું કઈ કઈ આમાં એટલે
હવે હું છે ને કાઉન્ટ કરતો જાય, વિડીયો એડિટ કરા ને ત્યારે કાઉન્ટ કરતો જાય. અત્યારે તો અમને નથી ખબર કા કોણીએ કેટલી ખાધી.
મેં વધારે ખાધું. મારી ડીશમાં વધારે હતું, મારી ડીશમાં વધારે હતું, તમારું ઓછું હતું.
હા, તો મિત્રો, આ અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીશું હવે બીજા નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય. કહી દે બાય બાય.